નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલામાં ચામુંડાના સાનિધ્યમાં નવા સર્કિટ હાઉસ ખાતે શ્રી કાઠી દરબાર સમાજના નવનિયુક્ત હોદ્દેદારો અને પ્રમુખ શ્રીનો સન્માન સમારોહ. ચોટીલા ગૌરક્ષા જીવદયા ગ્રુપ, નવનાથ વણિક સમાજ સહિત રાવળ દેવ સમાજ, દરજી સમાજ, વાળંદ સમાજ, કોળી સમાજના યુવાનો, ખોજા સમાજના આગેવાન અને જલારામ મંદિર ટ્રસ્ટીગણો, ગૌશાળાના ટ્રસ્ટી, ચોટીલાના વિવિધ સમાજ અને દરેક સંસ્થા દ્વારા ભવ્ય સન્માન સમારોહ સર્કિટ હાઉસ ખાતે યોજાયો. આ શુભ કાર્યની શરૂઆત પહેલા જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા કાશીથી આવેલ ગૌધ્વજનું દરેક આગેવાનો દ્વારા પૂજન કરાયું અને ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરોના નારા લગાવીને સમર્થન આગેવાનોએ જાહેર કર્યું. ત્યારબાદ શ્રી કાઠી દરબાર સમાજ પ્રમુખ શ્રી રણજીતભાઈ ધાંધલ, સભ્ય શ્રી લઘુભાઈ ધાંધલ, ચંદ્રદીપભાઈ જેબલિયા, અશોકભાઈ ખાચર, દીપેન્દ્રભાઈ ધાંધલ, મહાવીરભાઈ ખાચર, રાજુભાઈ સોનારા સહિત આગેવાનોનું પુષ્પહાર અને ગૌમાતાની મૂર્તિ અર્પણ કરી ગૌ સેવકો જીવદયા સંસ્થા દ્વારા સન્માન કરાયું. નવનીત હોદ્દેદારો દ્વારા શ્રી હરેશભાઈ ચૌહાણને જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા ગૌધ્વજ યાત્રા અને ગૌમાતા રાષ્ટ્રમાતા આંદોલનના ગુજરાતના પ્રભારી તરીકે નિયુક્ત કરાતા તેઓનું સન્માન કરાયું. સાથે ગુજરાતના દરેક જિલ્લામાં ગૌધ્વજની સ્થાપના કરવામાં આવશે. વિવિધ સમાજ દ્વારા ગૌમાતાની પ્રતિમા અને પુષ્પો તથા શાલ ઓઢાડીને સૌરાષ્ટ્ર કાઠિયાવાડી રિવાજ પ્રમાણે સન્માન કરાયું. આ સાથે તમામ સમાજના આગેવાનો દ્વારા આગામી ચોટીલાના નવનિર્માણ માટે ખભે ખભો મિલાવીને સાથે મળીને કામ કરીશું અને દરેક સેવાકીય સામાજિક કાર્યોમાં સાથે મળીને કામ કરવાની ખાતરી આપવામાં આવી હતી. જય મા ચામુંડા, જય ગૌ માતા, જય હિન્દ, જય ભારત. Reporter Jainil Upadhyay, news seven India, Chotila.